ghogha પંથકની આંગણવાડીઓના ભૂલકાઓની સલામતી ભગવાન ભરોસે. ફાયર સેફ્ટીની કોઈ સુવિધાઓ નથી, સીડીપીઓનું ભેદી અજ્ઞાન. હસતા ખીલતા 27 લોકોની જિંદગીને પલવારમાં બુઝાવી દેનારા રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સરકાર સફાળી જાગી છે. વિશેષ રૂપે બાળકોની સુરક્ષા મુદ્દે પણ આદેશાત્મક માર્ગદર્શિકાઓ જાહેર કરાઈ છે. રાજ્યભરમાં દરેક જિલ્લાઓની સાથે bhavnagar જિલ્લામાં પણ ફાયર સેફ્ટી સહિતની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટે સરકાર દ્વારા કરવામાં આવેલા આદેશના પગલે રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ તથા પંચાયત વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા છે. રાજકોટમાં માનવસર્જિત અગ્નિકાંડમાં બાળકો પણ જીવતા ભૂંજાયા હોવાથી બાળકોની સુરક્ષાના વિષયને ગંભીર ગણવામાં આવ્યો છે. ત્યારે નોંધવું રહેશે કે આંગણવાડીના લાભાર્થી બાળકોની ઉંમર તો 6 વર્ષથી પણ ઓછી હોય છે. ત્યારે આજે ઘોઘા ગામની 11 આંગણવાડીમાં રિયાલિટી ચેકિંગ કર્યું હતું, જે દરમિયાન ફાયર સાધનો બંધ હાલતમાં જોવા મળ્યા હતા. આંગણવાડીમાં લગાવેલ એક્સટિંગ્યુશર બોટલ ઉપર બે બાજુ લાલ અને વચ્ચે લીલા કલરનું માર્કિંગ હોય છે. વચ્ચે લીલા કલર પર કાંટો હોય તો એક્સટિંગ્યુશર યોગ્ય છે, લાલ બાજુ હોય તો પ્રેશર ઓછું છે અને જમણી બાજુના લાલ તરફ જાય તો પ્રેશર વધી જાય છે અને કોઈ આકસ્મિક ઘટના ઘટે તો ફાયર ખુલી જાય. પરંતુ ઘોઘા ગામની લગાવેલ તમામ આંગણવાડીમાં એક્સટિંગ્યુશર ઓછા પ્રેશરવાળા જોવા મળ્યા હતા. તેમજ તેના ઉપર મેન્યુફેક્ચરિંગની તારીખ કે રિફિલ કરાવ્યાની તારીખ દર્શાવતા સ્ટીકર પણ લગાવવામાં આવ્યા નથી. આકસ્મિક જ્યારે કોઈ ઘટના ઘટે ત્યારે ફાયર ખુલે જ નહીં તેવું નજરે દેખાઈ આવ્યું હતું. તેમજ આ એક્સટિંગ્યુશરનું મેન્ટેનન્સ પણ કરાવવામાં આવ્યું નથી. દુર્ભાગ્ય એ છે કે આંગણવાડીમાં લગાવેલ એકમો માત્ર લગાવવા ખાતર લગાવ્યા છે, પરંતુ સેફ્ટી પર્પઝથી નિયમિત મેન્ટેનન્સ હેતુ લગાવાય તે ખૂબ જરૂરી છે. તેમજ આ ફાયર સેફ્ટીના સાધનોને કેવી રીતે ચલાવવા તેમજ આગની ઘટના વખતે તેનો કેવી રીતે ઉપયોગ કરવો, ઘટના બને તો કઈ રીતે તાત્કાલિક કંટ્રોલમાં લાવી શકાય તેવી કોઈપણ પ્રકારની તાલીમ આંગણવાડીના કાર્યકર અને તેડાગર બહેનોને શીખવવામાં આવી જ નથી.
પ્રતિમા ગુણવંતરાય ભટ્ટ.
બેન, ખાસ કરીને તમારી જે આંગણવાડી છે એ કેટલા નંબરની છે?
એક નંબરની.
અને એમાં જે ફાયર સેફ્ટીના જે સાધનો લગાડવામાં આવ્યા છે તો એ અંગે તમને કોઈ તાલીમ આપવામાં આવી છે કે?
નહીં, તાલીમ નથી આપવામાં આવી.
અંદાજે કેટલા સમય પહેલાં લગાડવામાં આવ્યા હતા?
5-6 વર્ષથી.
આ પરિસ્થિતિઓ વચ્ચે સ્થાનિક સંકલિત બાલ વિકાસ યોજના વિભાગના સીડીપીઓને આંગણવાડીમાં નાખવામાં આવેલ ફાયર સેફ્ટીના સાધનો અને સલામતીના પગલાઓ અંગે પૂછવામાં આવતા તેમણે પણ આ બાબતની ગંભીરતા સમજતા ન હોય તેમ બેજવાબદાર અને ઉડાવ જવાબો આપેલા હતા.
બેન, આપણે જે આંગણવાડીમાં જે એક્સટિંગ્વિશર લગાવેલા છે, જે ફાયર સેફ્ટીના સાધનો, એ ક્યારે રિફિલ કરાવવામાં આવ્યા હતા એની થોડી જાણકારી જોઈએ છે.
મારે રેકોર્ડ જોવું પડે છે ક્યારે લગાવ્યા હતા, શું રિફિલ થયા, બરાબર.
એટલે હાલમાં ચાલુ હાલતમાં છે કે
એ માહિતી જે છે એ તૈયાર થઈ રહી છે.
તૈયાર થઈ રહી છે? એટલે હાલમાં તમને કાંઈક ખ્યાલ તો હશે ને કે બંધ છે કે ચાલુ છે એમ?
હા, એ માહિતી મગાવી છે, ઓલમોસ્ટ જે છે એ તૈયાર થઈ રહી છે,
બરાબર છે. એટલે કેટલાક છે ટોટલ ચાલુ હાલતમાં?
તૈયાર થઈ રહી છે.
હજુ ચાલુ થઈ રહી છે. તો કે ઇન્ટરવ્યુ આપી દો ને.
ના ના, એમ તાત્કાલિક ઇન્ટરવ્યુ નહીં, ના, હું નહીં આપી શકું.
નહીં આપી શકો તમે ઇન્ટરવ્યુ? બરાબર. એટલે કયા કારણે નહીં આપી શકો?
માહિતી આવી રહી છે ને, હું શું તમને
પણ એમ કહું છું, હું શું કહું છું, ક્યારે રિફિલ કરાવી તો તમને ખ્યાલ હોય કે ના હોય?
શું રિફિલ કરાવી કે?
અરે બોટલ ક્યારે રિફિલ કરાવી તો તમને?
અરે હું આવ્યાને હજી 2.5 મહિના થયા છે, વર્ષો પહેલાનું રેકોર્ડ હોય નીકળવું પડે ને. અને ફાયર એક્સટિંગ્યુશર છે એ ઓલા ગોળા સ્વરૂપના જે આવે છે એ પ્રકારના છે, તો એ તો જે છે એ મારું નોલેજ છે ત્યાં સુધી લાઈફ ટાઈમ હોય છે.
હા હા હા
એનું જસ્ટ પ્રેશર મેન્ટેન કર્યા કરવાનું હોય છે. એને રિફિલ જે આપણે ઓલા લંબ ગોળ આવે છે એમાં રિફિલ કરવાનું એ પ્રોસેસ નથી હોતી.
હા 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 એક્ઝિબિશન, હા
તો જે છે એ આપણે જે છે એ ગોળા સ્વરૂપના છે, તો એની માહિતી જે છે આપણે મંગાવી છે, બરાબર.
બરાબર છે.
ઓલમોસ્ટ જે આવી છે એ અધૂરી છે, ટૂંકમાં હજી એકાદ બે સેજની આવશે એટલે અમે આખું કોમ્પ્યુટરાઇઝ અમારા જિલ્લામાંથી રિપોર્ટ કરવાનો છે.
સમજે કે? અરે તમારી વાત સાચી છે,
હું તમને એમ કહું છું કે તમે જિલ્લામાંથી બધા આંગણવાડીનું માગો તમને.
પણ સાંભળો, હું તમને કહું છું બેન, હું તાલુકા પંચાયત, ગ્રામ મામલતદાર કચેરી, સ્કૂલો એ બધું લઈને આવ્યો છું, બરાબર છે?
હા હા હા
એટલે બધી જગ્યાએ છે તે અમુક જગ્યાએ એક્સપાયરી ડેટે નથી મારેલી. તાલુકા પંચાયત
પણ એમાં એક્સપાયરી ડેટ ના હોય. ઓલું જે રાઉન્ડ પ્રકારનું જે આવે છે ને, બરાબર, એમાં તો એક્સપાયરી ડેટ ના હોય.
હમ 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 રિફિલ બિફિલ કરવાનું તો આવે ને?
રિફિલ ના હોય, એનું પ્રેશર મેન્ટેન કરવાનું હોય.
રિફિલ કરવાનું આવતું જ નથી.
રિફિલ લાઈફ ના હોય.
પાક્કું છે ને માહિતી?
એટલે જો જિલ્લામાંથી અમને જે આવ્યું છે આ બાબતનું કે ભાઈ આમાં શું સ્થિતિ છે, તો એ જે રિપોર્ટ અમે બનાવ્યો એમાં ત્યાંથી બી એ લોકોને અસમંજસ છે કે આમાં રિફિલ કરાવવાનું હોય કે ના કરાવવાનું હોય.
હમ
તો જિલ્લા આગળ અસમંજસતા છે, તો હું તો ત્યાંથી ગાઈડન્સ લઈને અહીંયા પ્રોપર કામ કરાવું, બરાબર.
અને પછી આ ટૂંકમાં જે ગોળ ટૂંકમાં રાઉન્ડ ટાઈપના એક્ઝિબિશન આવે છે, બરાબર છે, એ કઈ રીતના કામગીરી કરે છે?
હા હા, એ ગોળ આખું જે આવતું હોય એની નીચે એક મીટર લાગેલું હોય.
હા, મીટર.
મીટરની એમાં લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ લાલ પ્રકારનું આપણે લાઈક ગાડીમાં હોય એ પ્રકારનું હોય ને સેન્ટરમાં લીલું હોય, તો લીલામાં છે that's means A working કન્ડિશનમાં છે, બરાબર.
હા, લાલ ને લીલો હોય છે,
લેફ્ટ સાઈડ છે તો પ્રેશર ઓછું છે, રાઈટ સાઈડ છે તો પ્રેશર વધારે છે. એને પ્રેશર જે છે એ આપણે મેન્ટેન કરાવવાનું હોય.
બરાબર છે.
મારી એટલું નોલેજ છે. જિલ્લામાંથી તે અમારી આગામી 16 સોમવારે મિટિંગ યોજાનાર છે, બરાબર.
હમ હમ હમ
એમાં બી અમે બધા પૂછવાના છે કે આમાં અમારે શું કરવાનું છે. એટલે જિલ્લામાંથી અમે પૂછીએ છીએ તો ત્યાંથી બી હજી કે અમે જાણીને કહીએ એટલે ત્યાંથી સૂચના આવશે એ મુજબ અમે આગળ પ્રોસેસ કરશું, બરાબર.
બરાબર છે. ઓકે, કાંઈ વાંધો નહીં. હા.
ત્યારે કુમળી વયના નાના ભૂલકાઓની સલામતી માટેની જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ ન હોય અને કચેરીના મુખ્ય જવાબદાર અધિકારીઓ ગંભીરતાપૂર્વકના સ્થાને બેજવાબદાર અને ઉડાવ જવાબો આપતા અનેકવિધ સવાલો ઊભા થયા છે. રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં આગની અનેક ઘટનાઓ બની છે, તેમ છતાં ફાયર સેફ્ટીના અભાવ વચ્ચે મોત સામે ઝઝૂમતા આંગણવાડીના ભૂલકાઓ ભગવાન ભરોસે આંગણવાડીમાં જવા મજબૂર બન્યા છે. આંગણવાડીમાં બાળકોના ભોજન બનાવવા માટે ગેસની બોટલ સહિત હોય છે, તેમ છતાં ફાયર સેફ્ટી માટેના સંસાધનો ફક્ત કહેવા ખાતર લગાડવામાં આવ્યા છે. ત્યારે આગની ઘટનામાં મોટા લોકો તો દોડીને સલામત સ્થળે જતા રહેશે, પણ આંગણવાડીમાં આવતા ભૂલકા કેવી રીતે દોડીને જઈ શકે તે વિચાર જ કંપારી છૂટી જાય તેવો છે. ત્યારે રીઢા અને જાડી ચામડીના આ સીડીપીઓનું બાળકોની સુરક્ષા મામલે ઉદાસીનતા દાખવતું વર્તન અને આ મુદ્દે જરા પણ ગંભીરતા ના હોય તેમ પેટનું પાણી પણ હલતું નથી તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે આ બાબતે ફાયર ઓફિસર અને વહીવટીતંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવશે તે જોવું રહ્યું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.